હા, આજકાલના છોકરા બગડી ગયા. કાલે બોલી ગયો છોકરો સામે, એમ કાકાને તો કેવું પડશે મારા ઘરે જઈને, નકા છોકરા કોક નહોતું કરશે. હવે કોઈના કેવું માનતા નહીં. ના હેડ, હું કાકાને ઘરે જઈને એને કહી આવું, નકો નહોતું ના કરે છોકરો. જવા દે મનતાની કાકાને ઘરે. એ મંગુબા, તો જો અમને આવો, અમને આવો, તમને એક વાત કહેવી છે.
હા બોલો. તો ઊંઘવા હેડ્યો. આ બાપા, ઊંઘવા જવા દેવા ને યાર અત્યારે. બોલો,
હા, તમારો છોકરો બહુ બગડી ગયો.
શું કર્યું છોકરા અમારા?
તો કન વારમાં પડ્યો તો હું ઉઠાવીને લાવ્યો.
ચોકા વાનમાં પડી રહ્યો હવે જુઓ આમ. ચોકા હા, શું કર્યું?
મેં કીધું તો શું કરા, તો કે મને ખબર નહીં કે અમુક આટલે કે ઊંઘી રહ્યું કે કાલ તો કન વાર ગેમ રમવા નહીં ગયો અને કોક બબર બબર કરતો કે હું નહીં છોડું, તમારે કશું જોવા નહીં, વાતમાં નોમ ને તે મને બધું બોલતો હતો અવડું અવડું.
ચોકન ઊંઘ્યો તો એટલે ગેમ રમવા ગયો. મને ગેમ રમવાનું કઈ જોઈએ, પણ તમે તમારા છોકરાનું સંભાળો ને બાપા. આમાં નહીં હોય બંગલા કરે દેખા. આ બંગલો આમ જુઓ, આ બંગલો જુઓ.
તો અમાર બંગલો શું, પણ અમાર બંગલો શું કરો? અમારા છોકરા તો અમે હારા સંસ્કાર આલ્યા.
તમે તમારા તમે તમારા છોકરાનું કરો આમ.
તમે તમારા છોકરા સંસ્કાર આલો.
અને અહીંયા તમે તો અમારા બંગલા જોઈને અમારો ગમે રખડો. અમારા બંગલા કરે એમ એમ ન કર્યા.
અમે અમારા તમારા ઉપર કોઈ હાય હાય નહીં, પણ અમારા છોકરા અમે સંસ્કાર થોડા તમે સંસ્કાર આલો.
ભલે અમારા સંસ્કાર આખી જિંદગી સંસ્કાર જ આલે. અમે
હું સંસ્કાર આલે? એવા ને એવા સંસ્કાર આખો દાડ બાર બાર વાગે સુધી બહાર બેસી રહ્યા ઘરે, એવા સંસ્કાર.
અમાર નહીં આલવા સંસ્કાર બાપા. સંસ્કાર આલે આઈને આવશે
મારો છોકરો આખો દાડો કેવો લખે જાય, કાલ ઉઠીને સરકારી નોકરી આવશે. તમારો છોકરો તો આખો દાડ બસ ફોન લઈને આખો દાડ બસ ગેમ રમ રમ કરે.
એટલે પણ એને તો મેં એટલે એને તો આ બંગલા મેં કરી આલ્યા બાપા. આમ જો આમ
પણ બંગલા કરિયાલા બંગલાને થોડા સંસ્કાર આલો ને, કાલ ઉઠીને કોઈ હા ના કરશે ને તો જેલના જેલમાં હળિયા ગણતો થઈ જાય.
આ પૈસા વાળા બના હે કે ઝાટકે છોડી દે હો.
ઓ છોડી દે હતા તો કાયદા કાનૂન બહુ કડક થઈ ગયા.
કાયદા કાનૂન તો આ જોવાનો હ બાપા. મંગો પાનો ઓળખો તમે ઓમ.
હું જોવાનો હો તમે? હા, તે તમારા છોકરાને તમે જોવાનો. આ તો મેં તમારે કહેવાનું ફરજ હતી, મેં કીધું પછી તમારે જોવાનું તમારે બધું. તમારો છોકરો કાલ ઉઠીને કોઈ હા ના કરતો એ પછી મને કહેતા નહીં, મેં કહેવા આવ્યો તમને.
એ હાર હાર, એ હાર, એ હાર હાર.
એ હા રેડો.
અ સંજુ બા પડે જો.
હું હા
કેટલો રમતો તો કેમ
હા નિહાળમાં રમતો તો.
લેવડો ને જઈને આવીએ.
ના, હું લેવા આવું? તમારો છોકરો તમે જો, હું લેવા આવું?
એટલે હેડો યાર, અંધા રાતનો આમ તેમ ના રખડવા દેવા. એટલે હેડો જઈને આવીએ.
ના, હમણાં તમે તો દોઢાઈમાં બોલતા હતા અમારો અમુક.
એટલે એવું રહેવાનું બાપા, આ તો રહેવાનું, આ તો ગામડું, આ રહેવાનું. એટલે હેડો જઈને આવીએ.
ના, તમે દોઢાઈ બોલતા, અમે હું લેવા આવીએ?
ના ના, હેડો ને જઈને.
તમારા છોકરા તમે આ જો
એવું ના તો બાપા, આવું ના કરે. આ ભેગા રહેવાનું ને આવું ચાલે. લેવડો જઈને આવીએ.
તો પછી ના હોય તમે દોઢાઈ ના બોલાય.
લેવડો હેડો જતા.
છોકરાને થોડો કાબુમાં રાખો, હાથમાં રાખો થોડો.
હા, કામ રાખજો. લે હેડો બાપા, જઈને આવીએ.
આવું ના હોય, તમને તો બોલતા જ નહીં આવડતું.
હા, લે હેડો. સારું હેડો બાપા, આખી જિંદગી આવું રહેવાનું.
હું બોલ ના રેવો ને આવું, પણ દોઢાઈમાં ના બોલે ને.
પણ તમે હાલો લે હેડજો બાપા. કેટલો રમતો તો બતાવજો ને, આ દોઢિયા ભાજી નાખું.
હું હારા ડો હું બતાવું અને કહેજો મને તેમ દોઢાઈમાં બોલતો તો.
હા, એ તો હું કહું બાપા. હેલો હેડો ને.
હારા ડો બતાવો હેડો.
કોટા બાપા પડ્યા હોય તો જોજો.
આમ તમારો છોકરો હમણાં આટલે જ હતો, હવે ચોકન ગયો રહ્યો.
કેટલા બેઠો તો કહેજો.
હવે એના ખોળો પડશે. હવે ચોકન બે છે. હમણાં હું આટલા બેહાડીને ગયો તો તોકન પેલા બોકડે બેહાડ્યો હતો.
કેટલા બે બોલજો ખાલી.
આ ઉંમરે હેડાતું નહીં બાપા, અહીં ના છે.
ઓહો,
હું તમે કેટલો લઈને આયા, કેટલા બેહાડે તો કહેજો.
બોકડે બેહાડીને ગયો તો આ બોકડે હતો આવ્યો.
એટલે આ હોય તો કોઈ હા ને સંજુબા,
હા તો ખોરવો પડશે મંગુબા, નકા આ કોઈ નહોતું ના કરે.
લેડો આમ ચેક જોતા આવીએ બાપા.
હા લેડો તમે ખોરના જેડો એમાં કા.
આ અડધી રાત આ શું કોઈ જનાવર બનાવર આવી જાય ને લોચા મારામાં હેડજો.
હવે વાત સાચી છે. અને અત્યારના છોકરાને કોઈ વિશ્વાસ નહીં તો કઈ ખોરશું હવે ઓના.
હમ જોવો તો પડશે યાર.
એટલે કોક ભટકોનું મંગુબા, કોક બોલતું બોલતું જતું, કોક ભટકોનું ભંકા નહીં વાગતા મને કોક ભટકોનું મને આવ્યું
ઓ હલે તમે જોવે એટલે આ તમારે ભડકા ભંકારા વાગા ભંકારા
એટલે હવે લોચા માર્યા મારા કાકા લઈને આવ્યો તો મારે આખો કરવું પડશે.
લાગ્યું.
આજે ભંકારા તમને.
ભંકારા નહીં, નક્કી મને આટલો કોક ભટકોનું.
એટલે ના ભડકા તમારી, એટલે આ તો હા, એટલે ના ભડકા લે યાર.
ના વાત સાચી છે, સાચી વાત. આટલા કોક મને ભટકોનું અને બોલતું બોલતું જતું.
એટલે કશું ના હોય બાપા, અત્યારે કશું ના. હેડજો તમે કપડા.
ના મારે નહીં આવું, આટલો કોક હા ભૂત.
એટલે હું કપડા હું બેઠો હું, એટલે મંગુભા બેઠા ને તમે હું કપડો આમ હેડો કહો.
ના મારે નહીં આવું. હું મંગુબા મંગુબા ના
એટલે મંગુભા ને બેઠે હેડો આમ હેડો. એટલે હેડો, એટલે આ તો કપડા એટલે હું બેઠો ને હેડજો. નહીં બેઠો લેડો.
મને તો બીક લાગે મંગુબા હોય તો તો કોઈ હોય નહીં.
તમે કાચા પડો ને, ના ચાલો યાર.
ના આટલા કોક હશે.
રાતના તમે રાતના યાર નહીં રાજા હો ને, રાતના રાજા જોડે
ના રાતના રોજ આવો જવું તો એમ મને બીક નહીં લાગતી. આજ કોક ભટકવાનું મને લાગે નક્કી.
ના ના યાર, હું નહીં બેઠો જો હેડજો.
ચોક તો કોક તો હ તો કોઈ દેખાતું નહીં પણ કોક ભટકાય કોક બોલે હ.
હું નહીં, મારો હાથ પકડીને તમે હેડો તમે ત્યાં.
ના ના લાગે મને ચોક તો હ, કોક તો હતું મને.
કશું ના હોય, ના ના હોય, એટલે ના હોય યાર.
તમે નહીં માનતા. એટલે પેલું કોણ બેહ્યું?
એટલે આ આ બેઠો ને શું કરી લે
આ બેહ્યું.
એવું થયું કાકા, ચમ આયા હતા?
અડધી રાત સુધી આ ગેમ રમવાનો ટાઈમ હો?
ત્યાં હું તો ગેમ જ રમું, તમે કઈ નતો આવ્યો હું.
અને તમે કહેતા હતા ને, તમે કહેતા પગ ભગાડો ભગાડો તમારા છોકરાને પગ હવે.
હા એ તો હું કરું બરોબર જે એ તો હું કરું.
વાહ
એટલે મારો છોકરો મારો બેટો, તમે આવડીને અડશો ના, હું એને કરું.
એટલે તમે ના મારી તો હું મારું.
એટલે પણ મેં એવું કર્યું
બે બેટા આ બધું અડધી આ કોક બોલતો તો મેં એવું વાપર્યું ને તમે નેના
કાકા.
અને વારમાં પડી રહ્યો તો આ તો હું
મોટે બોલતા હતા.
અલ્યા કે વાળામાં
વારમાં ઊભો કરી લઈને
એટલે
ના પડે યાર,
આવ્યો.
એટલે વાળમાં ના હોય યાર, આ ગેમ
હું બોકડે બેહી રહ્યો તો.
હા હું વારમાં પડ્યો તો વારમાં ઊભો કરી મેં પાણી પાડ્યું આને લઈ
રમતો તો જોવો ને. એવું
એટલે ગપ્પા મારા યાર કાકા
જઈને બોકડે બિહારી.
એવું ના હોય યાર.
યાર.
જો સાચું બોલો તમે, થોડું સાચું બોલો યાર, આ જૂઠું ના બોલે.
સાચી વાત, આ તો મોનો નહીં દેતા મને. હા તો તમારે જેમ કરો એમ કરો તમારા છોકરા, અમે તાન જઈએ તાન.
અરે અરે એ હારું કરે હેડ તું હેડ આમ કરે, ખબર પડતી જ નહીં. હું આખી જિંદગી રખા રખડા કરે હો યાર, કરે જઈને જાવ આમ કોકું ક્યાં આવા કરે ના કે જૂઠું હેડ કરે આમ કરે જઈને જાય.
એટલે પણ એ તો યાર જૂઠું બોલતા થઈ રહ્યા. હું તો બેઠો તો ને મને અહીં આવીને બોલવા માંડ્યા પછી તો કરે.
એ બધો મારા ના જો બંગલા એમ બના.
હલો, હા બોલો. અરે આલુ તમારા પૈસા ડીડી પગાર તો થવા દો યાર. ઓહો ઓહો, એટલે એટલે ગાળો દેવા નહીં આવતી યાર. હું મચે ગાળો દેવા ના આવે, ડેરી પગાર આલ દે નહીં કેતો. ઓહો ઓહો ઓહો, તમારા જોડે છે પૈસા લીધા? દસ હજાર લીધા એમાં હું યાર. ઓહો ઓહો, એટલે આ દે એક કીધું ખરી યાર, ઊંચી અવાજથી વાત ના કરે મારા જોડે. હો નકર તારા ઓતરા કાઢા એમ હું તને ખબર ના મારે.
એ કાગળના વાઘ બધા ફોન મેલ ને ને મારું થોડું કોમ.
એક મિનિટ ફોન નહીં ચાલુ મારે, નહીં દેખાતું તું બે શાંતિ રાખ ને.
એ આવું કરવાનું આવું કરવાનું તો હું તો પાહો યાર.
હલો હલો, એ હારું હાલો, તમે પૈસા ડેરી પગાર મોકલાઈ દે. એટલે હારું મેલ નહીં યાર, બહુ કામ હતું કયો.
શું બધા પૈસા પૈસા કરે આખો દાડો.
એટલે પૈસા ફોન આવી યાર, કેટલા જણા માગા મારા જોડે તો.
એ તો જવા દે, આપણા પૈસાનું જ વાત આવી છે તો થોડું કોઈ કરવું નહીં કન્ટિન્યુ પેલું માળાનું.
હા એટલે એ તો યાર નહીં યાર, જાવું યાર મળતો નહીં મોણે કંટાળો આવે તો મને તાણ.
અને શું નહીં જાવું આમાં મળી જાય પછી પૈસા પૈસા ખાવાનું બાવાનું કેટલું આવશે તું વિચાર ખાલી.
એ વાત સાચી ભાઈ, જાવું તે
તારે જે ખાવું છે ને બધું મળે છે. જાવું તો હે બુડે, પણ હવે કે આપણને ખબર બર કશું જ નહીં તો હવે શું કરશું કોના જોડે જઈને બાદશું, શું કરશું કોના જોડે? હવે આપણને ખબર હોય કે કોના જોડે માળા હે, એને ગમે તે કરીને મારીએ કરી ખબર પેલા શિવ જો ના છે તો એ તો હજી કે ભૂલી નહીં હોય યાર.
ઓ યાદ કરતો છે.
હે તો આમ જઈએ તો ખરા, તો હશે તો ખબર પડી જાય.
જોઈએ પેલી જગ્યાએ જઈએ તો
ઓમ હેડ ને પડે એ છે હેડી હું તો ઓમ હેડ મારા.
પેલી જગ્યાએ જોઈએ, પેલી જગ્યાએ.
હા જગ્યા ને.
ઓ
અને તને કોઈ બીજું કોઈ લાગે એમ શકવાળું કે આ માણસ લઈ જાય એવું?
મને તો કોઈ શક વાળું લાગતું જ નહીં.
એ તને શું લાગે તાર મને એમ કે તું
મને તો કોઈ ગામમાં મને કોઈ બોલતું જ નહીં. હું જેવાથી બોલો કોઈ.
ને ભાઈ આપણે આવું બધું મેલ દઈએ બે જણા અને જગ્યા ડુંગરા બુંગરામાં જતા રહીએ.
હા ના તમારે ડુંગા બુંગા જવાય.
બરાબર યાર, મારું કેવું મન ડુંગરામાં સેટ થઈ જાય જેવું.
હો તમે ડુંગરામાં જઈને સેટ થઈ જાઓ, અમે ગામમાં ઉભેઠો તમે બે જ હતી હો.
ના
એટલે ઓન તો યાર બોલતે જ આવડતું નહીં યાર.
શું બધા મેન ઉબેર એટલે મેન ઉબેર તો યાર હારો યાર, આ જાન હોમાં ધક્કા નહીં તાણા ઉબેર જ છે મોટી યાર.
તાણ એટલે તમે તો હોમાં છું લ્યા તકો પણ હું એમ કહું,
પણ તમે ડુંગરામાં જઈને સેટ થાવ એટલે ઉભેઠો જ છે ને, બે જણા સેટ થઈ જાઓ.
પણ એ વાત જારે તમે આટલા વાગે શું કરો રાતે?
અમે તો હોં ગમે તે કરે, તારે શું જોવાનું?
એટલે આ બંકા નજી સુધી કોઈ કહેતું નહીં
ચમ શું કરો એટલે?
તાણ
રાતના, તને પૂછાય આવું કે હુડાવ કરવાનું કે છે.
પણ તમે હું શું કરો, રખડો શું કરો હોય અડધી રાતે?
એટલે અમે તો ગમે તે રખાડીએ, તારે શું જોવાનું?
તો કોઈ કોમથી આવ્યા તમે?
હા તો બારો અમે કમથી નહીં, તમે શું કરવા આવ્યા હોય કે?
તમે શું કરો? આ કે
અમે ખાલી ઓટો મારવા આવ્યા હતા.
હા તો અમે ઓટો મારવા આવ્યા.
અમે ઓટોમાં આવ્યા, ચક્કર લગાવવા આયા.
ના, મને એવું લાગતું જ નહીં તમે ઓટો મારવા આવ્યા. તમે વાત જ અલગ કરતા હતા.
તો તો આકણ ના હોનું પડ્યું, હોનું લેવા આવ્યા બુડા.
તો ગન
તો આકણ જા લે
હેડો ઘાટતા આઈએ.
કશી હેડો કાઢી એમાં હું
હેડો કાઢતા એ વાળી હોનું હોય તમે કોઈ હોય યાદ પાછા લે લેવા દે.
હો તો હોનું ઉપરથી પડે હોય નાખે ભગવાન ઉપરથી.
મગજ જ નહીં યાર, મગજ જ નહીં યાર, બે એક
વાંધો ના ઠીઠથી મગજ નહીં વાંધો તો.
અમાર જોડે એક વાત હ.
એવું હે કિશન આવ્યું આવ્યું
હોવે.
હા
આવ્યું આવ્યું. કઈ વાત મને કહો તો ખરા બધું.
ના પણ શું કરતો હું,
તો અમારી જોડે એક વાત હે, તમે પેલા અમને તમારી વાત કહો પછી અમે અમારી વાત કહીએ. તમે શું કહેવું?
પણ તમે કોણ પેલા?
ના યાર અમારે એવું નહીં, તમે પેલા અમને વાત કહી દો તમારી વાત છે એવી હોય તો પછી અમને કહેતે ફાવા ખબર પડી.
એવું તો યાર કાલ શું થયું અમારે ખબર?
હા હા
હોય તમે બેઠા હતા ને બે જણા, તો કોક મારીને જતું રહ્યું યાર.
પેલા બોકડા બેઠા હતા કે મારીને જતા રહે યાર.
આ તો કન ચોકન પેલા પેલા બોકડે બેઠા હતા આપણા નિહાળના અંદર.
ઓય ઓ અને મા મારે ને પછી દેખાતું જ નહીં અંદર, મારા ખરી
શું કેવું આપણું કહી દેવું યાર સાચું તો પણ આપણે આબરૂ જાય યાર, આપણને માર્યા તા નહીં કન
હવે કહી દો કહી દો, હું અમની આબરૂ જઈ છે ને આપણે શું આબરૂ?
યાર, અમારે મારે તેરી કર હું યાર
એવું.
અરે મારે કાંગ લઈ ગયા.
તાણ હું આ માર ખાઈને જ આયા
માયા કાંગલી નહીં યાર, માયા કાંગલી નહીં કહેવાનું યાર.
માય કાગલી નહીં તો દેખાતો નતો ને કઈ ને
હા
તો અમારે દેખાતો નતો તો મેં એક તો ને તો એને એક તો વાગ્યું તું.
છાપા હોત હું.
એટલે શું ચોડી દીધું તમે?
હા,
શોકો ચોડ્યો તો
ના, ખોટું તોડ્યું તું.
ખોટી ચોરી હતી.
એવું હતું તો તને તમે હીરું જ ગોતવા નેહરા ને અમે જે ગોતવા નેહરે
હોવે, અમે હા અમે એ જ ગોતવા નીકળ્યા.
અમે એ જ ગોતા ને.
એવું એમ ને?
હોવે,
તો હવે ચાર જણા ભેગા થઈને એને ગોતીએ ગમે તે કરીને.
હવે હાલો તાન ગમે તો હુકશું પણ હુકશું ખરી.
શું કીધું? હો હા હા હા, તમે વાઈન હેડવા દે કિશન ભગવાન કહો.
હેળો આમ જતા આઈએ.
તમે હેડો, અમે આવ્યો હેડો.
તમે હેડો.
શું કહું કિશન, આ બે મોરકા જબ્બર મળી ગયા.
હા ઓહો
શું કરીએ ખબર પડી? ચાર જણા ભેગા થઈને પેલા ગોતીએ બે જણા પેલા માળાવાળા, અને પછી બે જણા ઉલાડી મેલશું.
હમ ઓહો પાડી લઈએ, પાડાઈ લઈએ બધું.
ખબર પડી? માળા બાળા લઈ રહ્યો. એટલે આ બે માઇક આંગળ લઈ ગયા.
માય કાંગરી હો.
હા, એ તો જો પણ ભાડે વગર અંધારા ઓમ ઓમ વળો ઓમ વળો.
લા ચકરી, તું તો ચકરી આખી જિંદગી ચકરી રહ્યો તું તો.
તમે ઓમ તમે ઓમ જા ને અમે ઓમ જઈએ.
આ દેખાય રસ્તો ચોખ્ખો હોય. ઓય હળો, ઓય ઓય હળો, ઓય ઘડિયાળ.
બધી બધી કરું લે.
તમને કેવો માર્યા હતા?
હા, અમન તો વળી કોણ કિશન જબ્બર દીધી.
હા,
અમન તો અડે નથી એટલું બધું, કેમ કે આપણે તો ખબર ખોફ હોય બોમ્બો.
એટલે અમને યાર, હા અમને યાર બહુ માર્યા હતા. હું તો ભય પડે તો
તું તો લે આખા ગોમની માર ખાઈને તો વાની શું માર નાખ, આખા ગોમની માર ખાઈને તું તો.
શું બધો તમે કઈ આયા હો લે, આવા ના આવા યાર નહીં.
પણ દેખાતું નતું યાર. હોગું તો કાંઈ
હા,
અલ્યા પણ આઈને ભેગા ભેગા રહેવા ને તો નહીં મળે.
કરું
તો શું કહે તને? નાહી દઉં આખો કહેતા તો નાહી દઉં.
પણ બે જણા ઓમ જો ને બે જણા ઓમ જો
ના, પણ આમ તો બધા હંગાત રહેવો તો ફાયદો રહે.
મારી વાત તો બરાબર ભાઈ, હા વાત તો બરાબર.
એકલો બેકલો પડે ને ઘરે બે જણા હા બા તોડી નાહી દે છે કે ખબર નહીં પડે.
ઓહો ઓહો અરે કોઈ એકલું ના જાય, અમે તો એકલા ના જઈએ યાર.
તો બીવાય એટલે નહીં આવતો યાર.
એટલે ના બીવાઈ ગયા અમે યાર, એકલા ના જવાય,
અરે આ બીવાય અને આ બંકો ના બીવાય બધા કદી. પણ આ તો શું ખબર હે, મારા હંગા તો સારું રે ખબર
કદી ના બીવું.
પણ વાત વાપરો, બધા હંગાત જાવ ને તો જ ફાયદો રહે.
પડી એવું.
એટલે આમ તો યાર બોલતે જ આવડતું નહીં યાર, હંગાત હંગાત જવું પડે યાર.
અહીંયા તારે તો છોકરા નહીં પેલા પેલા મારા જ્યાં મેં તો જ ને, અરે મને છોકરું ચોડી નાખી જતા ખબર હે?
ઓહો એ જ છે યાર.
તારા છોકરા છે કે છે બે દાડી મને દેખાતા નહીં.
પણ એ બે દાડે નાહી ગયા, આયા નહીં. હું શું કરું એમાં?
તારા છોકરાને પેલા ભાજ નાખવાનો કે મને છોકરો હાથમાં ને ભાજ નાખવાનો હોય
ભાજી નાખ્યો, ભાજી નાખી ટોટિયા ભાજી નાખી, હું હાથમાં આવશે ને તો ભાજી નાખી.
પેલા હોગો જ ખરી, પછી ભાગ્યો ને.
પેલા હોગો પેલા હેળો ગોતીએ.
હા,
તો શું કરશું? બે જણા બે જણા જઈએ, તમે બે જણા આમ જો, તમે બે જણા આમ જઈએ.
તમે બે ઓમ જઈએ, અમે બે ઓમ જઈએ,
હા, અલ્યા તો આપણે તો અહીંયા હતા અલ્યા એકનથી તમે આયા યાર, એકન કોઈ નહીં.
પણ એવું નહીં કરવું યાર,
ઓમ જઈએ. ઓમ નહીં જવાનું, આપણે ઓમ જવાનું.
પણ એવું નહીં કરવું.
તમારી જોડે ફોન બોન હે
બે જણા જાઓ ને તો પેલો એકલો છે ને તો બે જણા તમે મારશે ને ચાર જણા હશે ને તો આપણે પકડી રાખશું ગમે તે કરી.
અમારા જોડે ફોન હે. એ વાત બરોબર
એવું કરું?
હોવે,
છે.
હવે પાછા બે માઇક આંગળીઓ ને આપણે બે જણા હંગાત રહેવું પડશે ને ઘરે આપણે નાખીને નાખી દેવાનું.
ના, એ ના નહીં બીવાતા કોઈ અમે વાત કરો.
એવું તો એમ તો બીવાય એવા નહીં પા.
બે યાર, અરે યાર તો
હા લે જા આવો.
બધા અમારા રાજાને કંટાળો છે તમને બધા યાર ભોગા પાડશે હમણાં. હેડો.
અરે યાર મગજ ખરાબ કોઈ નાખ્યું મારું.
પછી કે કઈ આયા બધા? શું કહું, ખાલી ખાલી ઘડી વાર તું રાખ હોય ખાલી ઘડી વાર પછી હોય ને માળા આપણા હાથમાં હોય કે નહીં એટલે હોય ઉલાડી જ મેલવાના ખબર પડે.
હા ઓહો
પણ ખાલી પેલું યાર માળા વાળો હાથમાં આબો તો માળા ઓ
આપણા હાથમાં માળા આવે એટલે આપણે રૂલાડી મૂકવાના
શું કહી લે?
હોય નહીં.
કશી નહીં તો અમારી વાત.
એટલે બધા હોય ફારો.
હા બોલો.
શું કહું, આપણે બે બે જણા જઈએ ને તો બરોબર પૂડા એક અંગા શું ખબર પડી, બે જગ્યા ચેક થઈ જાય. જો તમે આમ જો ને તો હારો ખૂણો ચેક થઈ જાય ને, અમે બે જણા જઈએ ને આમ તો બે ખૂણા ચેક થઈ જાય યાર.
હા તો કશો વાંધો નહીં, તમે એમ જો ને અમે એમ જઈએ.
તમે બે જણા આમ જો ને અમે બે જણા આમ જઈએ,
તમે ઓમ જઈએ.
હા હા,
ખબર પડે. આ બે જણા ચમ ગમે લે ખબર
હું શું કહું, આપણે તો એવું બધા જવું નહીં, એ હોગીને આવશે તો અમે અને અમે આપણને લાગે બીક, બરોબર? તો આપણે હોય બેસીએ.
હવે પેલા બોકડે બેહીએ.
હા હેડો ભાઈ.
આપણે તોય જવું નહીં.
હા, એ તો આવશે હોગી.
ને માળા મળે ને એટલે એને દે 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 ફરી વળીએ.
હો, એ ગમે તે કંઈ પરાઈને લઈ લેવાની છે આપણે મારા, બરોબર.
હા, પડાઈને લઈ લેવાની, આપણે પૈસા વાળું થવાનું.
હારું, હા હાલો.
કિશન ગોઈ ખાન જાય જઈએ અને ઘરમાં જઈને રેડ મારી દઈએ.
હમ ઓ
શું કહું, ડોહું બહુ જે હાથમાં આવે દે દે દે.
દે દે દે, ફરી જ વળવું, મેલવા તો નહીં જ એમને.
અને પેલા એક નહીં પડે, હું જોઉં પેલા હો, પછી એ આટલે હેડજે કોટા નગર પડતો પડતો નહીં કૂદે.
હા, આ વાર તો હું બહુ કૂદ્યો હો.
હા હા,
હું નિહાળ ના થતો ને તમારા કાકો તોળા હતા મને.
ધોળા અમન તો ધોળા તો નહીં, અમન તો જરાક દેવાળી જ છે પૂડે માથાના માથાના ખરી બધા બંગલા બંગલા શું કરીને એ નહીં કોઈ એનો બાપો કમાતો, આ સેતુ કરીને ખાય બધા.
ઓ પણ આ વાળ તો હું બહુ કૂદી ગયો. અમે તો બંગલો ચેવો કર્યો. હમ
એમાં જો શેતામાં તો આવું ના થાય ગયા.
તે તો અને અને ભેનો પગાર ઉપર.
હા, હા, તો વિચાર કે આવું છે કરીને મેલ્યું.
હા,
બરાબર, આસ્તે આસ્તે પેલા ચોર ચીત ના હેડે ખબર હમ હેડે
અમુક કોઈ ચોર હું મને આ એક્શન આવડે આવી.
તો તારે આપણે કશું ગરબા ગાવા આયા
એ તો કરશું. હા
તાળું મારી યાર, આવડું મોટું તાળું મારી યાર, કરવાનું યાર.
હા, અંદર પચાસ લાખ રૂપિયા પડાય છે ને અંદર તો.
લે ઉપર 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 જી કોઈ જોઈ ના આવ્યું હે. આસ્તે આસ્તે ઉપર જ ઊંચા છે. હા, ઉપર ઊંચા છે. આ શું કહું, ઉપર ઊંચા હોય ને તો ફોટું તોડી જ નાખું ડાયરેક્ટ જ ખાટલામાં ખાટલામાં ડાયરેક્ટ ડોહાન હવારે ખાટલામાંથી કાઢી જ નાખવાનું.
હા હા, હું પોડું વાઢી નાખે.
એવું જ કરું, ઉપર જ આ ડોહાએ કાંટો જબ્બર કર્યું છે.
શું કર્યું હોય તો કરે ઉપર તો ઉપર તો બાથરૂમ બાથરૂમ શું કર્યું હોય ને તો
દેખાતું નહીં.
કોઈ દેખાતું જ નહીં.
એટલે હું પાણી તો આવતું નહીં, એ વાત તો નહીં યાર, ખબર રાખી
આ તો બધું નકમું હોય તો બધું બનાવે.
કે પાણી તો આવતું નહીં જીજી. એટલે બધી જગ્યાએ લોક મારેલા કિશન હોય ને. આ ડોહો છે ને આવી ગયા.
તું બહાર નિહાળી જાઓ.
એટલે પણ લોક મારેલો છે, બહાર નિહાળી જાય નહીં બહાર. એટલે હેડને હવે કશું નહીં ખેંચે ઘરે જ તું નેચે જ નેચે જ જોઈ જા પછી.
ઓય ઉભા રહો, ઉભા રહો. ઓય કરો લે. હા, ઓય કરો.
અલા અમે તો ગમે તે તારે શું જોવાનું?
ઓય ગમે તે એટલે આ ઘર મારું, આ બંગલો કોનો ખબર?
અલા હો તારું કર્યું લે.
આ બંગલો અમારો. હા,
અલા બંગલો તારો ઘરે, તારા ઘરે રાખ બંગલો તારા.
એ નહીં પણ બંગલા તમે જ્યાં તો લે કોણ
આઠસો ને આઠસો ને આઠસો ને
હાથ છોડ દે.
આજ નહીં. આ બંગલા તમે બેઠા હતા એમ કહેજો મને.
એ બંગલો અમે તો યાર ખાલી
એટલે મારો કાકા બે બેનો મારો તમે
હાલે
એ યાર ના યાર, એ
એકલા હમણાં.
તને ખબર પડે ને?
મારે માર
હા
તારો કાકો.
અરે હું કહું પણ અરે ઉભા રહો ઉભા રહો, લે કિશુભા ઉભા રહો, મારી વાત તો બ્રો યાર.
હા બોલો.
અમે યાર બંગલો જોવા ગયા તો ઉપર યાર.
બંગલો નહીં, બંગલો આ એવો બંગલો જોવા ગયા હતા?
ઓહો, અમને કોઈ દેખાણું નહીં યાર, અમે ઉપર જોવા જતા રે.
કોને પૂછીને જતા એમ કહું? કેમ જતા ઉપર એમ કહું?
અરે કહું તો યાર બંગલો જોવા જતા.
પણ રાતનો આ ટાઈમ બંગલો જોવાનો એમ કહું હું યાર.
અલા અમે ટાઈમ પર ના જોવા રાજા લ્યા.
એટલે રાજા તો રાજા એટલો
શિયાળો ઉનાળો હોય કે ચોમાસું હોય.
અલ્યા અલ્યા કાકા વાડી
અલા મારા કાકા મારા
હા રાજા એટલો
કેવું
અરે મારો મારા
રાધે લો.
કિશન કિશન ઉભા રહો, આ ડોહાને પેલા દેવા દે પેલા.
લે પાજી નાખી લે.
એટલે કાકા મારો બાપા. અરે આ તો યાર જબરદસ્ત યાર, આવો હોય તો ભાઈ અમારે નહીં આવતું ભાઈ.
બતાવજો બાપા. બાપા, ઓહો બાપા,
તું રમવા નહીં આવે? ઉભા રહે, ઉભા રહે, તું તું હા ખા, તું રે, તું બહુ ચાલાકી યાર તું
એ
એટલે કાકા મારો.
ને તું રે, તું બધાને ખાઈ જાય આવો તું તો આયરો કિશન આયરો ને વેચીને ખાઈ જાવ હો, ઓના પેલા દેવાળો.
મને તો વગાડી વાની.
પછી ડોહાન તો પછી દેહું, ડોહાન તો પછી દેહું.
બાપા હેડા તો નહીં, મારો માઈ નાખશે ચકનો. બાપા,
કિશન દે, કિશન દે, હું આ ઓના પકડી રાખો તો દે.
એટલે કાકા મારો લે કાકા.
લે
લે તા કરો લે તારા મનમાં.
લે બાપા, બાપા, એટલે શું લઈ
એટલે કાકા, અરે કિશન દે, આ તો મને મારે યાર આવું આવું બોલતું ડોહાને ડોહાને લાજે લે, લાજે
આઈ દો આઈ દો આઈ દો આઈ દો ખાલી આઈ દો આઈ દો ખાલી.
ખાલી ખબર પડે.
એટલે પેલો પેલા પેલો બાજે લે હેરો.
આગળ તમે આગળ માથું ફોડ નાખો કાકા.
ફોન નાખ, ફોન નાખ, પતા નાખ પારા વાળા.
લે એ આ દો લે આડી આડીશ ને લે.
લે તારા કાકા સમજાઈ જજે.
બાપા મારે તને નાની પડતો તને, તને નાની પડતો.
એ કાકા મારો લે કાકા. આજ તો લઈ લે તું
બાજુ. એ કિશન, એ કિશન, પેલા શિવ પકડ, શિવ પકડ. એ તું આ તું તું આના પકડ, તું આના પકડ, આના પકડ, તું આ તું આજે જોડે તું
લે.
લે તને ખબર તો રાજાની.
લે પણ કશું નહીં લે, આવું લેવા આવ તું.
અલા રાજા ચાલો તું કોઈ ના મેલો નહીં લે.
એટલે કશું નહીં. લે આ તો એ તો મારે મારે
લે લે એ મારો એ કિશન મારો મારી દો લે.
લે મારે જો લે એ યા લે બરા
કિશન દોડ, કિશન મારા મળી દોડ.
લે ઉભરા.
બરા લે
કિશન કિશન શું કરું કહું? બે ઘડિયાળ થોડું દો પેલા.
હા
એટલે જ્યાં લે જતા રે લે.
ઉભા ઉભા હમણાં મેલવા જ નહીં, પા પા થાપાઈએ.
અને જો તું વસ્તુ જોયું, માળા આવી ગઈ.
હા માલાજી હવે આ રાજાન ગાડીઓ બંગલો બધું છે.
હવે થાય બધું થાય. પણ શું કહું, હવે એને થોડી સર્વિસ આલીએ.
સર્વિસ આલી દી.
હવે કશું વાંધો નહીં, બહુ હેરાન કર્યા. અને પેલો શિવલો હેજી હેજી તું
લાવ ભયો લ્યા.
આ આઈ ગયા રાજા પા માર્કેટમાં કે ઉભા રહો, કમબેક કરું. હા ખા
આ રાજા હમુ પડ્યા. લે તો કાય કાકો કાઢો લે. લે કરો લે કરો. શું હતું લ્યા?
શું હતું તમારે? શું હતું? કશું નહીં. કિશન દેવા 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 મોનો પકડે તો મારે કાકાના તું માર ને, હું ભાઈ પેલા પૂરો કરી નાખ, પાર આવે.
અરે કશું નતું બાપા, લે કશું નતું બાપા. લે લે ઓ બાપા રે,
લે એ મારી જા લે કાકા
અમાર લાડલા
લે બાપા, લે બાપા મરી જા હો.
મારી જા.
અલા આઈ જા, તને
લે
લે કિશન, એ કિશન લાડવા કાઢા
ખબર પડે.
લે મારી જા
નહીં, દેવાર દેવાર તમે.
ले थूकता हूँ तेरे सूरत पे, थूकते दिखाओ क्या?
મારી જા પેલો.
ઓ માર્યો. અરે કિશન તો માર્યો.
અલે માર કાકા
તું પર થા ડોહા.
અલે ઓ બાપા, મારી નાખો લે. લે અરે આયા, લે આવજો બાપા, જલ્દી આવજો.
આ તમે તો મારતા હતા બે જણા, કોણ
કાકા વાજુ જ નહીં તમે બહુ
શી ત્યાં ગોમમાં હારા ઓમથી આવતા હતા બરોબર, અમને લઈને પછી આવતો હતો હમણાં મારા છોકરાના બેટાને લઈને બરોબર.
હતા? હા
તો ધાબા પર ઉતર્યા અમારા બંગલામાં. મેં કહું પૂછ્યું બહુ હતું ભાઈ, ચમ ઉપર ચડ્યા હતા અડધી રાતે?
તે
તે મેં પૂછ્યું તે કે ડાયરેક્ટ સીધા મારવા વાળી જ કરી ડાયરેક્ટ.
ના
ચોર હતા એરા ગામના પેલા.
ચોર હતા લાગે ગોમના રાજ્યો અને પેલો કિશોરો હતો લાગે, એ કિશોરો રાજ્યો હતો.
ચો ના હતા? તમે ઓળખો એમને? ઓળખો તમે? તો એમને કાલ સવારે વાત તાન
એટલે હવે મારે અમને તો યાર
બહુ માર્યા બાપા, બહુ માર્યા.
વાગવી જ નહીં ને બહુ.
ના ના બાજુ નહીં,
તો જો અને ઘરમાં લઈ જા અને હવે અડધર ચોપડી ને ઊંઘાડ
મારે એમ કે વાજુ નહીં યાર જુતી.
એ તો બહુ નહીં વાજ્યું, થોડું વાજ્યું.
દેજે તા કાકા. શું કીધું? જો આ દેશી દવા હા, અડધર ચોપડ છે. શું કીધું? લે લે મેલવા આવું હેડ.
બાપા એમના બાપા બંગલા જોયા નહીં જાતા, એમના જીવડા પડશે, પ્લાસ્ટિકના જીવડા પડશે.
તમે કેમ બધા તમે હોય ભેગા થયા હો?
બાપા કોણ હલે?
કેમ બધા ભેગા થયા હો?
આ મંજીરા વગાડીએ, મંજીરા વાટોમાં મંજીરા વગાડીએ.
તો કેમ કરો? એવું હું કહું કે તમે પેલા રાજભાના અને કિશુભાન ભાઈ હતા?
કિશુભાઈ ભાડા હતા
એમના એમને નહીં પાડે ભાઈ
અમે નહીં પાડ્યા, જોઈએ નહીં પાડ્યા, અમે તો કોઈ નહીં પાડ્યા. હેડજો કાકા, હેડજો, આપણે નહીં પાડ્યા અમે કોઈ નહીં.
બાપા, માઈ નાખ્યો.
ઉભરો એટલે પકડો ને પડશો ભાઈ.
હા, એટલે ચોકન જ્યાં છે હવે તો દેખાતા નહીં.
ગોતવા જાવું હે?
ના હવે ગોતો હું કા જાવું, અમે બીક લાગે હે ને આ બે મળતા નહીં તો ઘરે જઈને હુઈ તો નહીં જાય ને યાર.
સમજે છે આપડે તને શું કરશો તાર? ગોતવા શું કરવા જાવું? ઘરે જઈને સમજી જઈએ.
ઓ અમે માર કાતી હે ને કાતી હે, બીજું હું.
હમ મારે કાતે કાતે હતા.
હા તો પછી જઈએ ત્યાં આપણે સુઈ જઈએ ઘરે જઈએ.
હાલો તાર.
હા હળો. કેવા માર્યા નહીં,
બેન હવે શું કહું કિશન? હા હવે જો માળા બાળા બધું આવી ગયું એટલે હે ને પૈસા વાળા થઈ ગયા બંકા. હવે તો વિચારી જ નહીં, પૈસા વાળા થઈ ગયા.
પૈસા વાળા થઈ ગયા. હવે ગોમમાં એવી સાપ પાડવી હે ને, ગોમમાં ગોમ વચ્ચે હું બંગલો કરે અને મારી એક બેંક હશે, આ રાજાની બેંક હશે.
બા એટલે બેંક શું કરવા કરવી જ છે પછી
એટલે બેંક અંદર પૈસા નહીં મેળવાના મારે, પોતાની બેંક.
પોતાની કરી દેવી યા.
સાહેબો બધા લાવી દેવાના બહારથી.
હવે એટલો પૈસો કરવો કિશન તો જો ખાલી ગોમમાં આખા ગોમના કરોડ કરોડ રૂપિયા આલું ને તો કદી નેઠ ના.
કરો કરો. પેલા મારે સારી એક વસ્તુ કરવી,
શું કરવું પડે તારા યાર?
એક મસ્ત હોટલમાં જાઉં, પીઝા બધું ખાવું મારે.
એટલે પીઝા તો મેં કદી ખાધા નહીં.
મેં જ નહીં ખાધા.
શું હવે પેલા પીઝા પેલા ગોળ હોય રોટલીના પેલું શાક ના બાક ના પેલું મરચાં બરચાં નાખેલું હોય એ તો બધું થાય.
ગોળ ગોળ આવે ને રોટલી જેવા મોટા રોટલા જેવા, બાજરી રોટલા જેવા. મજા મજા નહીં મજા.
હવે ટેન્શન ના લે, આપણા જોડે આવી ગયું આવી ગયું એટલે કશો વાંધો નહીં. અને શું કહું એક વાત પર હવે હે ને પેલા શિવને ખબર પડી ગઈ કે માળા આપણા જોડે આવી ગઈ એટલે આપણા જોડે રિક્સ વધી ગયું, ખબર પડી?
હા ઓહો, રિક્સ વધી ગયું હે, રિક્સ વધી ગયું
એટલે ગમે તે કરીને આપણા પગ પગ પગાઈ નાખાવશે ને માળા લઈ જા. એટલે આપણે શું કરીએ ખબર?
ઓહો.
કાલ મારે ભાઈબંધ હે ને એની પ્રોપર્ટી ખાલી પડી, અમે કોઈ રહેતું નહીં ગણ.
હમ
એટલે હું બે શું કરીએ, કાલ સવારે જઈને એની પ્રોપર્ટી રહેવું, ખબર પડી?
હા
જો ઘડી પૈસાવાળા ના થઈએ ને તો ઘડી ગમમાં પગ મેળવો નહીં.
હમ હા
અને પૈસાવાળા થઈ જાવ ને એટલે પછી ગમમાં ગાડી લઈને એન્ટ્રી કરશું, ખબર પડી?
હા
તો કાલ સવારે જાઉં, હું તને ફોન કરી તૈયાર બે થઈને આવતો રહેજે.
બ્લેક કોરો લઈને, બ્લેક કોળો, બ્લેક કોરો પેલી શું કહેવાય, કોપીઓ કોપીઓ આવે, કોપીઓ એ કોપીઓ એ લઈને આવશું, જબ્બર લાગે મસ્ત.
શું લેવાનું? એ કાઢી ડબલ લાગે, મને મસ્ત ગમે. બે લાવી દેવું તારી ને મારી હો.
આવ આવ.
લે તને હવે સવારે બધું હો.